હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે માહિતી નું નિયમન સંપૂર્ણ ચેપ્ટર અને થિયરી પણ લઈશું. તો ચાલો શરૂઆત કરીએ આપણે થિયરીથી. સૌપ્રથમ માહિતી. માહિતી એટલે કે જ્યારે આપણે કોઈ વસ્તુઓની ગોઠવણી કરીએ કે વિગતો ભેગી કરીએ તેને માહિતી કહેવાય. આ માહિતી વ્યવસ્થિત ગોઠવવાની રીત નીચે મુજબ છે. જે આપણે માહિતી બધી ભેગી કરેલી હોય તેને આપણે નીચે મુજબ ગોઠવી શકીએ. ચિત્ર આલેખથી પણ ગોઠવી શકીએ. માહિતીને સમજવા માટે ચિત્રનો ઉપયોગ કરવામાં આવે છે, તેને ચિત્ર આલેખ કહેવાય. જેમ કે તમારે અહીંયા જુઓ, ટ્રેક્ટર અહીં દોરીને પણ ચિત્ર આલેખનું રજૂઆત કરેલી છે. તો આવી રીતે પણ માહિતીને ચિત્ર દ્વારા દર્શાવવામાં આવે છે. બીજું જોઈએ આવૃત્તિ ચિહ્ન દ્વારા. એટલે કે જ્યારે આપણી પાસે ઘણી બધી વિગતો હોય, માહિતી હોય, ત્યારે તેને ગણવા માટે ઊભી લીટી કરવામાં આવે છે, તેને આવૃત્તિ ચિહ્ન કહેવાય. જેમ કે 1 માટે 1 ઊભી લીટી, 2 માટે 2, 3 માટે 3, 4 માટે 4 અને જ્યારે 5 માટે આવે ત્યારે 4 ઊભી લીટી અને 5મી આડી લીટી. તો આવી રીતે આવૃત્તિ ચિહ્ન દ્વારા પણ આપણે માહિતીને દર્શાવી શકીએ છીએ. જો અહીંયા તમને આવૃત્તિ ચિહ્ન દ્વારા દર્શાવેલું છે. ચલો તો આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય- 9.1થી. પ્રશ્ન નંબર 1, ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને સૌપ્રથમ આ ગુણને કોષ્ટકમાં આપણે દર્શાવવાના છે, પછી આપણે બંને પ્રશ્નોના જવાબ મેળવી લઈશું. સૌપ્રથમ આપણે કોષ્ટક તૈયાર કરવાનું છે. તો કોષ્ટક આવી રીતે તમારે તૈયાર કરવાનું રહેશે. સૌપ્રથમ ગુણ લખવાના, આવૃત્તિ ચિહ્ન અને વિદ્યાર્થીઓની સંખ્યા. તો ગુણ ક્યાં સુધીના છે જુઓ તમે અહીંયા 1થી તે 9 સુધીના ગુણ આપેલા છે. તો આપણે પણ એવી જ રીતે કરવાનું, 1થી 9 સુધીના ગુણ લખવાના. ચલો હવે આવૃત્તિ ચિહ્ન કેવી રીતે કરવાનું? તો સૌપ્રથમ 8 જુઓ પહેલાં, તો 8માં આપણે એક લીટું કરશું. પછી શું છે અહીંયા 1, તો અહીંયા 1માં એક લીટું કરવાનું. પછી 3, તો 3માં કરવાનું. 7, તો 7માં કરશું એક લીટું. 6, તો કેમાં કરશું આપણે? 6માં કરશું. 5, વરી પાછા 5, ચલો 4, વરી 4, પછી આપેલા છે 2. આવી રીતે કરતું જવાનું. ચલો હવે શું આપેલું છે અહીંયા? 4 આપેલા છે, તો 4માં કરવાનું. 9માં, તો કેમાં કરશું આપણે? 9માં કરશું. ચલો 5, 3, 7, 1, 6, 5, 2, 7. ચલો વરી 7, 3, 8, 4, 2, 8, 9, 5. જો અહીંયા 1, 2, 3, 4. હવે પાંચમા લીટામાં આપણે શું કરવાનું? આડી લીટી કરવાની. ચલો 8, 6, 7. 7માં જુઓ 4 થઈ ગયા છે. હવે એક લીટું આપણે કેમ કરવાનું? આડું કરવાનું. ચલો 4, 4માં પણ જુઓ 4 થઈ ગયા. પાંચમું લીટું કરવા માટે આપણે આડું કરવાનું. 5, 6, 9, 6. જો 6માં અહીં 4 થઈ ગયા. હવે લીટું આપણે કેવું કરશું? પાંચમું આડું કરશું. 4, 4, 6 અને 6 બે વાર. ચલો થઈ ગયું. હવે શું કરવાનું? ગણતરી કરીને આપણે વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા લખવાની. તો અહીંયા શું છે? 2, 1, 2 ને 3, 1, 2 ને 3, આ 5 અને 2 7, 5 ને 1 6, 5 ને 2 7, અહીંયા 5, 4 અને 3. કુલ કેટલા થવા જોઈએ અહીંયા? કુલ 40 થવા જોઈએ. ચલો હવે તમારે આવૃત્તિ કોષ્ટક આવી રીતે તૈયાર કરવાનું રહેશે. હવે એના ઉપરથી બે પ્રશ્ન છે. કેટલા વિદ્યાર્થીઓએ 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા? 7 પણ લેવાના અને 7થી વધારે ગુણવાળા પણ લેવાના. તો કેટલા છે? પેલા 7માં કેટલા છે? 5. અને 7થી વધારેવાળા કેટલા છે? 4 અને 3. આ ત્રણેય લેવાના રહેશે, આ, આને આ. ચલો 12 સરવાળો આવશે. ચલો 4થી ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીઓએ મેળવ્યા છે? તો 4થી ઓછા ગુણ એટલે પહેલું, બીજું અને ત્રીજું, 4થી ઓછા. તો એમાં કેટલા છે વિદ્યાર્થી? 3, 3 અને 2 વિદ્યાર્થી. 3 પ્લસ 3 પ્લસ 2 વિદ્યાર્થી, 3 ને 3 6 અને 2 8 વિદ્યાર્થી થશે. આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. ધોરણ- 6 થી 6ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલી છે. લાડુ, બરફી એવી રીતના એ તમારે વિદ્યાર્થીઓ જે 30 વિદ્યાર્થીઓ હતા તેની મીઠાઈની પસંદગી અહીંયા દર્શાવેલી છે.
તો સૌપ્રથમ એ આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને મીઠાઈના નામ કોષ્ટકમાં ગોઠવો. તો સૌપ્રથમ તમારે આવી રીતના કોષ્ટક બનાવવાનું રહેશે. અહીંયા તમારે મીઠાઈના નામ લખવાના. તો કેટલી મીઠાઈ આપણને અહીંયા દેખાય છે જુઓ. સૌપ્રથમ લાડુ, બરફી, જલેબી અને રસગુલ્લા. તો આપણે તેને અહીં લખી નાખવાની, લાડુ, બરફી, જલેબી અને રસગુલ્લા. આ ચાર પ્રકારની મીઠાઈ છે. ચલો, હવે આવૃત્તિ ચિહ્નથી આપણે કોષ્ટક તૈયાર કરી લઈશું. ચલો, સૌપ્રથમ શું છે અહીંયા? લાડુ. લાડુવાળા આપણે ગણી જ લઈએ. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. 11 લાડુમાં છે, આપણે ગણી જ લઈએ. ચલો, તો આપણે આવૃત્તિ કોષ્ટક કઈ રીતે કરવાનું? 5નું 1 બનાવવાનું. તો 1, 2, 3, 4 અને 5. 1, 2, 3, 4 અને 5, 10 થઈ ગયા. કેટલા છે લાડુમાં? 11. એટલે આવી રીતે તમારે કરવાનું રહેશે. તમે એક એક કરીને મૂકશો ને તોય ચાલશે. આપણે પહેલા દાખલામાં કર્યું હતું એવી જ રીતે. તો કેટલા વિદ્યાર્થી છે તેમાં? 11. હવે આપણે બરફી ગણી લઈએ. 1, 2, 3, બસ 3 જ છે. તો 1, 2 અને 3. કેટલી છે અહીંયા? 3 મૂકવાનું. હવે જલેબી 1, 2, 3, 4, 5, 6, 7. તો 1, 2, 3, 4 અને 5 અને 6 અને 7. ચલો, હવે રસગુલ્લા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો કેવી રીતે દર્શાવવાના? 5નું એક ઝુમખું, 1, 2, 3, 4 અને 5. 1, 2, 3 ને 4, 9 જ કરવાના છે ને આપણે. 5 ને 4 9. તો ગણી લ્યો, અહીંયા 30 થવા જોઈએ. 11 ને 9 20 ને 7 27 ને 3 30. તો કુલ કેટલા થવા જોઈએ? 30 થવા જોઈએ. તો આપણે થઈ ગયા. હવે આ આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને મીઠાઈના નામ કોષ્ટકમાં લખી નાખ્યા, કોષ્ટક બનાવી નાખ્યું. હવે લખવાનું કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે. તો અહીંયા જોવાનું તમારે કેટલા વિદ્યાર્થીઓ વધારે છે. લાડુમાં વિદ્યાર્થીની સંખ્યા વધારે છે. એનો મતલબ એવો કે લાડુ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે. તો આપણે શું લખવાનું કે લાડુ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે.
ચલો, હવે આપણે જોઈએ ત્રીજું. કેથરીન 40 વખત પાસો ફેંકે છે. એક પાસો છે અને કેટલી વખત ફેંકે છે? 40 વખત. તો 40એ 40 વખત અલગ અલગ નંબર પાસામાં આવશે અને દરેક વખતે તેના ઉપર દેખાતો અંકને નોંધે છે. તો અહીંયા તમારે અંક આપેલા છે. સૌપ્રથમ આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી માહિતીનું કોષ્ટક બનાવો અને પૂછેલા અંકને શોધો. સૌપ્રથમ કોષ્ટક બનાવવાનું અને એના ઉપરથી આ ત્રણ પ્રશ્નોના આન્સર આપણે લખવાના છે. તો સૌપ્રથમ આપણે કોષ્ટક તૈયાર કરી નાખવાનું. તો આવી રીતે તમારે કોષ્ટક તૈયાર કરવાનું રહેશે. સૌપ્રથમ અહીંયા સંખ્યા, આવૃત્તિ ચિહ્ન અને કેટલી વાર પડે છે તે લખવાનું. ચલો, તો કેટલા અંક પડે? 1થી 6 અંક જ પડે ને પાસામાં. તો આપણે 1થી 6 અંક લખી નાખવાના. 1, 2, 3, 4, 5 અને 6. સૌપ્રથમ આપણે આગળના દાખલામાં કર્યું હતું ને એવી જ રીતે કરવાનું. અહીંયા એક અંક કેટલી વાર આવે તે ગણી લેવાના, અથવા તો તમે એક એક અંક લખતા જઈશો તોય ચાલશે. ચલો, 1, 2, 3, 4, 5, 6 અને 7 વખત 1 આવે છે. તો 1, 2, 3, 4 ને 5 અને 6 અને 7. તો કેટલી વખત આવે છે? એક અંક 7 વાર પડે છે. હવે 2, 1, 2, 3, 4, 5 અને 6. તો 1, 2, 3, 4, 5 અને 6. 6 વખત 2 આવે છે. હવે 3 જોઈએ. 1, 2, 3, 4, 5. 5 વખત 3 આવે છે. 1, 2, 3, 4 અને 5. એવી જ રીતે 4, 1, 2, 3, 4. 4 કેટલી વખત આવે છે? 4 વાર. 1, 2, 3 અને 4 વાર. ચલો, હવે 5, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 વખત. ચલો, 1, 2, 3, 4 ને 5, 6, 7, 8, 9 ને 10 અને 1, 11. ચલો, હવે 6, 1, 2, 3, 4, 5, 6, 7. ચલો, 1, 2, 3, 4, 5, 6 અને 7 વખત. તો કુલ કેટલી વખત ફેંકે છે? 40 વખત. તો અહીંયા 40 થઈ જવા જોઈએ તો આપણું સાચું પડે. કુલ અહીં કેટલો આવી જાય છે? સરવાળો 40 આવી જાય છે. હવે આપણે પ્રશ્નનો જવાબ દઈએ. ચલો, શું પ્રશ્ન છે?
સૌથી ઓછી વખત આવતો અંક એ આપણે અહીંયા જોવાનો. સૌથી ઓછી વખત તો અહીંયા જો 4 જ વાર પડે છે. કયો અંક છે તે? સંખ્યા કઈ છે? 4 છે. તો 4 અંક સૌથી ઓછી વાર આવે છે. સૌથી વધુ વખત તો 11, જુઓ 11 વાર પડ્યો છે. કયો અંક? 5. તો આપણે શું લખવાનું અહીંયા? 5 લખવાના. ચલો, સરખી વખત દેખાતા એ હોય તેવા, સરખી વખત બંને 7 7 વાર પડે છે. જુઓ 1 અને 6, તો શું લખવાનું આપણે અહીંયા? 1 અને 6. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 4. નીચે 5 ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપેલો છે. ચિત્રો આપેલા છે. ચલો, અહીંયા ગામ આપેલા છે એ, બી, સી, ડી, ઈ, 5 ગામ છે, તેમાં ટ્રેક્ટરની સંખ્યા છે. એક ચિત્ર એટલે કે એક ટ્રેક્ટર, બરોબર? ચલો, અહીંયા એ ગામમાં કેટલા છે? 1, 2, 3, 4, 5 અને 6. ત્યાં કેટલા છે? 6 છે. અહીંયા બી ગામમાં 1, 2, 3, 4 અને 5 છે. ચલો, સી ગામમાં 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 છે. ડી ગામમાં 1, 2 ને 3 છે. કેટલા આપેલા છે અહીંયા? 3 છે. ને ઈ ગામમાં 1, 2, 3, 4, 5 અને 6. કેટલા આપેલા છે? 6 આપેલા છે. તો હવે આના ઉપરથી પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો સૌ પ્રથમ પહેલો પ્રશ્ન છે, કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? જુઓ અહીંયા કયા ગામમાં સૌથી ઓછું છે? 3 જ ટ્રેક્ટર છે. કયા ગામમાં? ડી ગામમાં. તો આપણે શું લખવાનું અહીંયા? ગામ ડીમાં સૌથી ઓછા છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન, કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો સૌથી વધારે સંખ્યામાં જો 8 ટ્રેક્ટર છે. કયા છે? કયા ગામમાં છે? સી ગામમાં છે. તો શું લખવાનું? ગામ સી. ત્રીજો જોઈએ, બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? તો બીમાં કેટલા છે? 5 છે અને સીમાં કેટલા છે? 8 છે. તો 3 વધારે થયા. તો શું લખશું? 3 વધારે ટ્રેક્ટર છે. ચોથું, આ 5 ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? કુલ આ બધાનો શું કરી નાખવાનો? સરવાળો 6, 5, 8, 3 અને 6નો. તો કેટલા થશે? 28 આવશે. તો કુલ કેટલા છે અહીંયા? 28 ટ્રેક્ટર છે. તો તમારે આવી રીતે પ્રશ્નોના જવાબ લખવાના. ચલો હવે જોઈએ પ્રશ્ન 5. સહશિક્ષણ આપતી એક મિડલ સ્કૂલની દરેક ધોરણમાં છોકરીઓની સંખ્યા આપેલ ચિત્ર આલેખમાં ચિત્રિત કરેલ છે. તો જુઓ અહીંયા ધોરણ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 સુધી આપેલું છે. એક ચિત્ર એટલે કે 4 છોકરીઓ થશે. તો અહીંયા 4, એક ચિત્ર એટલે 4 છોકરીઓ. તો 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોકો ચોકો 16, 4 પંચા 20 ને 4 છક 24 છોકરીઓ પહેલા ધોરણમાં છે એવું કહી શકાય. અને અડધું એટલે કે 4 હોય તો અડધી હોય તો કેટલા થઈ જાય? 2 ગણવાના. તો અડધા હોય એના કેટલા ગણશું? 2. તો 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોકો ચોકો 16, 17 અને 18. તો 18 કેમાં છે? ધોરણ 2માં. એવી જ રીતે આમાં 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોકો ચોકો 16, 4 પંચા 20 છોકરીઓ. અડધું ચિત્ર હોય એને આપણે 2 ગણવાની. ચલો, અડધા હોય એને કેટલું ગણવાની? 2 ગણવાની. ચલો, 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, 13 અને 14. 4 એકા 4, 4 દુ 8, 9 અને 10. જ્યાં જ્યાં અડધા ચિત્ર છે ત્યાં મેં 2 ગણેલા છે. ચલો, 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોકો ચોકો 16. ધોરણ 7માં જોઈએ, 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12. આમાં જુઓ, 4 એકા 4 અને 5 અને 6. ચલો, એવી રીતે આપણે અહીંયા છોકરીઓની સંખ્યા લખી નાખી. હવે આપણે જવાબ આપવાનો છે પ્રશ્નનો. કયા ધોરણમાં સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે? તો એ તમારે આમાં જોવાનું, કેમાં સૌથી ઓછું તમને દેખાય છે? તો અહીંયા જુઓ તમે, 8મા ધોરણમાં 6 જ સંખ્યા છે, તો તમારે શું લખવાનું? 8 લખવાના. અહીંયા રોમન અંક લખેલું છે. ચલો બી, શું ધોરણ 6માં ધોરણ 5 કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે? ધોરણ 6માં ધોરણ 5 કરતાં ઓછી છે? તો ના, ધોરણ 5માં 10 છે અને ધોરણ 6માં વધારે છે. તો આ વિધાન કેવું થાય? ખોટું થાય. તો અહીંયા ના લખેલું છે. ચલો, ધોરણ 7માં છોકરીઓની સંખ્યા કેટલી છે? ધોરણ 7માં કેટલી સંખ્યા છે? અહીંયા 12 છે. અહીંયા રોમન અંક લખેલા છે એટલે અહીંયા જુઓ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ધોરણ 7માં છોકરીઓની સંખ્યા કેટલી થાય? 12 થાય છે. તો જવાબમાં શું લખવાનું? 12 લખવાનું. ચલો, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 6. અઠવાડિયાના જુદા જુદા દિવસે વિદ્યુત ગોળાનું થયેલું વેચાણ એટલે કે બલ્બ કેટલા વેચ્યા છે તે નીચે ચિત્ર દ્વારા દર્શાવેલું છે. એક ચિત્ર એટલે કે 2 બલ્બ થશે. ચલો, અહીંયા અઠવાડિયા એટલે કે સાથે સાત વાર આપી દીધેલા છે, તો આપણે બલ્બની સંખ્યા શોધી લઈએ. ચલો, એક ચિત્ર એટલે કે 2 બલ્બ, 2 એકા 2, 2 દુ 4, 4 ને 2 6, 6 ને 2 8, 8 ને 2 10, 10 ને 2 12 બલ્બ સોમવારે. 2 2 4, 2 6, 2 8, 2 10, 2 12, 2 14, 2 16, 2 4 6 અને 8, 2 2 4, 2 6, 2 8, 2 10, 2 4 6 8 10 12 અને 14, 2 4 6 અને 8, 2 4 6 8 10 12 14 16 18.
ચલો, હવે પ્રશ્નોના આપણે જવાબ દઈએ. શુક્રવારે કેટલા બલ્બ વેચવામાં આવ્યા? ચલો, શુક્રવારે જુઓ તમે આમાં શુક્રવારે કેટલા બલ્બ હતા? 14 બલ્બ. તો આપણે શું લખવાનું અહીંયા? 14 બલ્બ વેચવામાં આવ્યા. કયા દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા? જો સૌથી વધારે બલ્બ ક્યાં છે? 18માં. જુઓ તમે અહીંયા કયા વારે? રવિવારે. તો આપણે જવાબમાં શું લખવાનું? રવિવાર. ચલો, કયા દિવસે સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? સરખી સંખ્યામાં, ચલો 8 8. જો બુધવારે અને શનિવારે સરખી સંખ્યામાં બલ્બ વેચાણા છે. તો જવાબમાં શું લખવાનું આપણે? બુધવાર અને શનિવાર. ચલો, હવે આગળનો, કયા કયા દિવસે સૌથી ઓછા બલ્બ વેચાયા? ચલો, તો એમાં પણ 8 આવશે. ઓછા બલ્બ તો 8 જ વેચાણા છે. તો કયા દિવસ આવશે? શનિવાર અને બુધવાર. એમાં પણ બુધવાર અને શનિવાર. ચલો, એક બોક્સમાં 9 બલ્બ હોય તો તે અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડે? અહીંયા કુલ બલ્બ શોધી લેવાના. કેટલા કુલ છે? 86 બલ્બ છે. તો એક બોક્સમાં કેટલા કુલ છે બલ્બ? 9. તો અહીંયા ત્રિરાશિ મૂકી શકાય કે 9 બલ્બ માટે એક બોક્સ જોશે, તો એવા 86 બલ્બ માટે કેટલા બોક્સ જોઈ? તો 86 ભાગ્યા 9 કરવા પડે, એટલે જવાબ 9.5. આપણે ફિગર આઉટ કરીએ તો 10 બોક્સની કુલ જરૂર પડશે. ચલો, એવી જ રીતે આપણે જોઈએ છેલ્લો દાખલો. એક ગામમાં ફળોના 6 વેપારીઓએ નીચે મુજબ ફળોની પેટીઓ એક ખાસ ઋતુમાં વેચી છે. તો અહીંયા આપણે ફળના વેપારીનું નામ આપેલું છે, અહીંયા પેટીઓની સંખ્યા આપેલી છે. એક પેટી એટલે કે 100 ફળની પેટીઓ બરાબર ચિત્ર થશે. તો અહીંયા 100, 200, 300 અને 400. અડધું એટલે કે આપણે 50 ગણશું. ચલો, 100, 200, 300, 400 અને 500 અને 550. તો શું આવે અહીંયા? 550 આવે. ચલો, 100, 200, 300, 400, 500, 600 અને 700. અહીંયા જુઓ, માર્ટિનમાં જુઓ, 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 950. તો શું લખવાનું? 950. એવી જ રીતે અહીંયા આગળ 100, 200, 300, 400, 500, 600, 700 અને 800.
100, 200, 300, 400 અને 450. તો શું લખશું આપણે અહીંયા? 450. ચલો, હવે કયા વેપારીએ સૌથી વધુ સંખ્યામાં પેટી વેચી? તો 950 કોણે વેચી છે? માર્ટિને. તો માર્ટિન વેપારીએ સૌથી વધારે ફળની પેટી વેચી છે. અનવર દ્વારા ફળોની કેટલી પેટીઓ વેચવામાં આવી? તો અનવર દ્વારા કેટલી વેચવામાં આવી છે? 700 વેચવામાં આવી છે. 600થી વધારે પેટીઓ વેચનાર વેપારીઓને હવે પછીની ઋતુમાં વખાર ખરીદવાનું આયોજન છે. તમે તેમનું નામ આપી શકશો? 600થી વધારે પેટી કોણે વેચી છે? તો આપણે જોઈએ કે 600થી વધારે એક તો અનવર, પછી માર્ટિન અને રણજીતસિંહ. ચલો, સાથે આપણું સ્વાધ્યાય- 9.1 અને માહિતીનું નિયમન સંપૂર્ણ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો. Thank you.